GJ Desi News ત્રણ વર્ષથી આદિવાસી સમાજનો નીડર અવાજ બની તેમની સમસ્યાઓને તંત્ર સામે નિખાલસતાથી પહોંચાડી પ્રશંસનીય કાર્ય કરી ચોથા વર્ષમાં પ્રવેશ કરતા Shaileshbhai Patel દ્વારા Unai ખાતે બે ટીવી ચેનલોના ભવ્ય વિમોચનનો કાર્યક્રમ યોજાયો હતો. આ દરમિયાન ભારત દેશની પ્રથમ આદિવાસી ચેનલનું વિમોચન થયું હતું, જેમાં GJ Desi News અને Gujarat Wild TV આ બે ચેનલોનું સત્તાવાર લોન્ચિંગ યોજાયું હતું. તેમાં Bilpudi Man ટીમને ઇન્વિટેશન અને આવકાર આપવા માટે શૈલેષભાઈ અને કિરણભાઈનો દિલથી આભાર અને શૈલેષભાઈ અને તેમની ટીમના આ નવા સરાહનીય સાહસ બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ. Bilpudi Man ટીમ તરફથી તેમને આ કામમાં સફળતા અને પ્રગતિ મળે એવી પ્રકૃતિ માતાને પ્રાર્થના.
Bilpudi Man બ્લોક. મિત્રો, કાર્યક્રમને પૂર્ણતા તરફ લઈ જઈએ. જોરદાર તાળીઓ ગડગડાટ સાથે આપણે વધાવી લઈએ શૈલેષભાઈ માટે, એમના પરિવાર માટે. ખરેખર આ ખુશીની ક્ષણ છે કે તેઓ સફળતા તરફ એક ડગલું આગળ વધી રહ્યા છે. તેઓ સતત ઉત્તરોત્તર આવી રીતે પ્રગતિ કરતા રહે એવી ઉનાઈ માતાની ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ. તમામ દેવી દેવતાઓના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ કે તેઓ આગળ વધે, પ્રગતિ કરે, આદિવાસી સમાજના ઉત્થાનનું કામ કરે, એમનો અવાજ બનીને આગળ વધે એવી આપણે સૌ પ્રાર્થના કરીએ, એમને શુભકામનાઓ આપીએ.
और पेड़ के ऊपर नीचे होते रहते हैं। जितना फटाफट फास्ट ऊपर नीचे होते रहते हैं, उतनी बारिश ज्यादा होती है। ये उनकी बाप दादा से चली।
સ્પષ્ટ એ લખી દેતો હોવો જોઈએ. પત્રકાર ક્યારે પણ કોઈ પક્ષનો નથી હોતો, કોઈ સંગઠનનો નથી હોતો, કોઈ જાતિ કે કોઈ ધર્મનો હોતો નથી. એ સમાજમાં જે જુએ છે એ કાચ જેવો હોય છે, જે એને દેખાય છે તે લખે છે. તો આવા તમામ પત્રકારો વતી આજે આપણા એક પત્રકાર ભાઈ Shaileshbhai Patel કે જેઓ પોતાનું ચેનલનું લોન્ચિંગ કરવા જઈ રહ્યા છે, ત્યારે ખરેખર તો એઓ અહીંના મુખ્ય વક્તા હોવા જોઈએ. ત્યારે આપણે એમને વિનંતી કરીએ કે તેઓ તમામ જે મહેમાનો છે એમનું શાબ્દિક સ્વાગત કરવા માટે પણ અહીં આવે અને સાથે જ એમણે આ વિચાર ક્યાંથી આવ્યો અને એમણે કઈ રીતે આ આની શરૂઆત કરી અને અહીં સુધી કઈ રીતે પહોંચ્યા છે એવી ટૂંકમાં આપણને પરિચય આપે. તો સ્વાગત પ્રવચન માટે હું તંત્રી શ્રી શૈલેષભાઈને વિનંતી કરું છું કે તેઓ સ્ટેજ પર આવે, મંચ પર આવે. જોરદાર તાળીઓથી એમને વધાવી લઈએ.
સૌપ્રથમ તો અહીં પધારેલા માનનીય પ્રફુલ્લ શુક્લા સાહેબ, આપણા ભાભોર સાહેબ છે, એ ગાંધીનગરથી પ્રચાર પ્રસાર અધિકારી છે અને વર્ષોથી આ વિસ્તારમાં નોકરી કરીને ગયા છે અને આપણને ખૂબ જ સપોર્ટ કરે છે. આદિવાસી વિસ્તારના છે, ગાંધીનગરમાં અત્યારે અધિકારી છે. અત્યારે અહીંયા લોકોને જાણ નહીં હોય એમના માટે એમની એક ઓળખાણ આપી દઉં કે અત્યારે જે નવરાત્રિનો કાર્યક્રમ મંદિરે જે થયો હતો એમનું સંપૂર્ણ કારભાર જે પણ કારભાર હોય છે એમના હાથમાં હોય છે. એટલે પ્રચાર પ્રસાર અધિકારી એટલે કોઈકને ખબર નહીં પડતી હોય કે કોણ છે, કયા અધિકારી છે, શું કામ એમના અંડરમાં હોય છે. એટલે આ એક દાખલો છે કે જેટલા પ્રવાસન સ્થળ છે જ્યાં કાર્યક્રમ કરવાના હોય છે એમના થકી થતા હોય છે. પ્રફુલ શુક્લા સાહેબ કથાકાર છે, એમને બધા ઓળખે છે. આપણા ઉનાઈના સરપંચ શ્રી મનીષભાઈ છે, લાલસિંહભાઈ છે જે આદિવાસી આગેવાન છે, પછી સરપંચશ્રી છે વિનારના, પછી પેલી બાજુ કમલેશભાઈ છે ધરમપુરના અને ઈશ્વર કાકા. બધા જ લોકોનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું, કારણ કે મારો જે મંચ તમે શોભાવ્યો છે એના માટે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જીજે દેશી ન્યૂઝની વાત કરીએ તો બે હજાર બાવીસમાં મને ન્યૂઝ ચેનલમાં કામ કરવું હતું. બે હજાર દસમાં મેં દિવ્ય ભાસ્કર છોડ્યું હતું, હું કામ કરતો હતો. પછી વિચાર આવ્યો કે મારે ન્યૂઝ ચેનલ કરવી છે. મેં બે ચાર જણ પાસે માંગ્યા પ્લેટફોર્મ કે મને તમારી ચેનલમાં આપો, પણ કોઈએ આપણને સપોર્ટ નહીં કર્યો કે ભાઈ આને મળો તેને મળો, એવા જ વાયદા કરતા હતા. કોઈ કહેતું નહીં હતું કે આપણને આવો મારી ચેનલમાં કામ કરો. પછી મેં જાતે ચેનલ બનાવી, યુટ્યુબથી શરૂઆત કરી. શરૂઆતમાં મેં બે સબસ્ક્રાઈબર હતા, હું અને મારી વાઈફ. એનાથી શરૂઆત કરી, બે રિપોર્ટર બનાવ્યા, એ રિપોર્ટરને સબસ્ક્રાઈબ કરતા જ નહીં આવડતું હતું. હવે નામ કરીએ તો કે GJ Desi News નામનું કેવી રીતે ઉલ્લેખ કર્યો, કેમ GJ Desi News કરવાનું, એની એક વાત કરું તો અમે બેઠા હતા, મિત્ર હિરેન ભાવસાર છે, કે મેં કહ્યું ચેનલનું આપણે નામ રાખવાનું છે, નામ એવું કે લોકોના મનમાં આવી જાય, તો દેશી ન્યૂઝ રાખીએ તો કે આ તો દારૂની પોટલી જેવું થઈ જાય. એટલે મનમાં બહુ બધા વિચાર આવતા હતા કે નામ એવું રાખીએ કે લોકોને ખબર પડે કે આ ન્યૂઝ છે. એટલે પછી ગુજરાત દેશી ન્યૂઝ રાખીએ તો કે બહુ લાંબુ થાય, તો પછી અમે શોર્ટ કર્યું કે GJ Desi News, Gujarat Desi News. એમાં પછી લોગો જાતે ક્રિએટ કર્યો, બે સબસ્ક્રાઈબરથી શરૂઆત થઈ અને આજે એકતાલીસ હજાર સબસ્ક્રાઈબર ચેનલ પહોંચવાની છે. ત્રણ વર્ષની સફરની વાત કરું તો ત્રણ વર્ષમાં અમને વિચાર નહીં હતો. આ છ મહિના પહેલા, પાછલા છ મહિના પહેલા અમને એમ થતું નહીં હતું કે અમે કદાચ જીઓ ચેનલ પર જશું, પણ પછી દિનેશ ભાભોર સાહેબ છે, એમણે મને કીધું કે ડિજિટલમાં કન્વર્ટ થઈએ. હવે ડિજિટલનો જમાનો છે, બધી સેટેલાઇટ પરથી ડિજિટલ પર ચેનલ જાય છે, તો એમણે સજેશન કર્યું કે તમે ડિજિટલ પર જાઓ. મેં કહ્યું ડિજિટલ પર જઈએ પણ એની પ્રાઇસ બહુ છે, તો કે કંઈ નહીં આપણે મેનેજ કરીએ પણ તમે તૈયારી રાખો. એટલે આપણે પછી નક્કી કર્યું કે આપણે ડિજિટલ પર જઈએ. તપાસ કરી તો આજે આપણી ચેનલ જીઓ ઉપર ફર્સ્ટ જે આપણા પંચાયત વિસ્તારમાંથી ઓન એર થાય છે. અત્યાર સુધી જે થાય છે નગરપાલિકા, મોટી મેટ્રો સિટીમાંથી થાય છે, બાકી પહેલી ચેનલ એવી જે છે પંચાયતમાંથી ઓન એર થાય છે.
રિપોર્ટર છે આપણા અમરેલીમાં છે, દીવમાં છે, એ લોકો મને ફોન કરે કે સાહેબ તમારી ઓફિસ કાં, હું અમદાવાદ આવ્યો છું. તો મારે એને કહેવું પડે કે મારી ઓફિસ અમદાવાદ નથી, અમદાવાદથી ત્રણસો કિલોમીટર દૂર છે ને પંચાયત વિસ્તારમાંથી છે. તો એ લોકો વિચાર કરે કે બધાની ઓફિસ અમદાવાદ હોય છે ને તમારી ઓફિસ ત્યાં છે. મેં કહ્યું અમે પંચાયતમાંથી શરૂઆત કરી છે અને અમારે કાર્યક્રમ બી અહીંયા જ રાખવાનો હતો. એટલે મારી ઈચ્છા હતી કે મને કીધું નવસારીમાં કીધું, વલસાડમાં કીધું, વાંસદામાં બી કીધું, પણ મેં કીધું કે મારી પંચાયતે મને સપોર્ટ કર્યો છે, અમારા મનીષભાઈ છે, અમારા એક સરપંચ નથી આવ્યા, બધાએ મને સપોર્ટ કર્યો છે. પંચાયતમાંથી જો ચેનલ ચાલુ થતી હોય આટલા લેવલે તો પછી અહીંથી જ કેમ નહીં કાર્યક્રમ થાય? એટલે અમે શરૂઆત અહીંથી જ કાર્યક્રમની કરી અને આજે આપણને સારું એવું પ્લેટફોર્મ છે, જીઓ ટીવી પર આવે છે, ફોર જીરો સેવન નાઇનની ચેનલ છે. બીજી એક વાત કે આપણી Wild T V, Gujarat Wild T V એ મારી બે હજાર વીસથી યુટ્યુબ પર ચેનલ હતી, બે હજાર ઓગણીસથી. અને જીઓ ટીવી જ્યારે સર્વર ઇન્સ્ટોલેશન માટે જ્યારે આપણા ઓફિસે આવ્યા ઉનાઈમાં, ત્યારે એમણે લોગો જોયો ગુજરાત વાઇલ્ડ ટીવીનો. ગુજરાત વાઇલ્ડ ટીવીનો લોગો જોઈને એમણે આમ મારી પર ઓફર મૂકી કે આ ચેનલ અમને વેચાતી આપી દો. એટલે મેં કીધું કે મારે નથી આપવાની આ ચેનલ. તો કે ના, અમને આમાં ઇન્ટરેસ્ટ છે. તો કે તમે શું કહો? મેં કહું અમે આવી આવી ઇન્ફોર્મેશન અમે આપીએ છીએ, સાંસ્કૃતિક છે, વાઇલ્ડ લાઈફની છે. તો એમણે આપણને કીધું કે મેં કહું મારે ચેનલ આપવી નથી. એટલે પછી એમણે ઉપર અધિકારી સાથે વાત કરી, આ ચેનલ છે, એમણે ચેનલ જોઈ અને બીજા જ દિવસે ડિસિઝન કર્યું કે આ ચેનલને અમે તમને ફ્રીમાં લોન્ચ કરી આપીએ છીએ. ખાલી સર્વરના પૈસા કરે છે, બાકી આજે દસ ઓટીટી પ્લેટફોર્મ, પાંચ આઈપી બોક્સ અને જીઓ ટીવી ઉપર આપણી બંને ચેનલ દેખાય છે. વાઇલ્ડ ટીવીનો નંબર છે ફોર જીરો એટ વન number છે અને આજે બંને ચેનલ આપણી ટ્વેન્ટી ફોર અને સેવન બાય ચાલે છે, ચોવીસ કલાક ચાલે છે, પંચાયત વિસ્તારમાંથી ચલાવે છે અને આપણે કન્ટેન્ટ ભેગા કરીએ છીએ. હું અહીંયા આવેલા દરેક યુટ્યુબરને પણ કહું છું કે તમારે એવા કન્ટેન્ટ હોય, સમાજને પ્રેરિત હોય, સંસ્કૃતિને પ્રેરિત હોય, મારી ચેનલ ઉપર તમે આપો, તમારા નામથી જ ચાલશે અને નેશનલ ટીવી ઉપર ચાલશે. ને લાસ્ટ મંથમાં જ આપણું જે એક ચેનલનું સર્ટિફિકેટ બાકી હતું એ પણ આવી ગયું છે અને હાલમાં ચેનલમાં દરેક ડોક્યુમેન્ટ જોઈએ એ બધી જ વસ્તુ અહીંથી આવી છે. અને દરેક લોકો મને જ્યારે ફોન કરે છે, દિલ્હીથી ફોન આવે છે, તો મને એક જ વસ્તુનું નામ દે છે કે તમારી ચેનલનું હેન્ડલિંગ અમદાવાદથી થાય છે, આ સવાલ પૂછવામાં આવે છે. પણ જ્યારે લોકોને ખબર પડે છે કે પંચાયતમાંથી થાય છે ત્યારે લોકોને એમ થાય છે કે પ્રાઉડ ફીલ અનુભવ કરે કે તમે આ જે લેવલેથી લાવ્યા છે એ બહુ મોટી વાત છે. અમારા કિરણભાઈ છે, અ, વલસાડની ઓમ વિનાઇલ મિલ છે, આ જે લેધર બને ને એમના એમના માલિક છે. એમણે મને જ્યારે દર વખતે બોલાવે છે ત્યારે એક જ વાત કરે છે કે મને તમારા પર પ્રાઉડ ફીલ એટલા માટે થાય છે કે તમે જે વિસ્તારમાંથી ચેનલ ઊભી કરી છે ત્યાં ફક્ત કેબલ લેવા જવું હોય તો તમારે નવસારી જવું પડે, કોમ્પ્યુટરને લગતી કોઈ બી વસ્તુ લેવું જવું હોય તો તમારે મેટ્રો સિટીમાં જવું પડે, અને ત્યાંથી તમે જે ચેનલ હેન્ડલ કરતા છો એ જ હું દરેકને સલાહ આપું છું કે તમે આને એકવાર મળો કે આ પંચાયત લેવલ પરથી કામ કરે છે.
લાસ્ટ છેલ્લે જ વાત કરું છું, બે દિવસ પહેલા જ આપણા વિસ્તારમાં ત્રણસોથી વધારે ઘર બનાવનાર ખજૂરભાઈ આપણા અસરગ્રસ્ત લોકોની મુલાકાત લીધી અને મળ્યા. હું ત્રણ વર્ષ પહેલા એમને મળેલો હતો, એમની સાથે વાતચીત ચાલતી હતી, પણ આપણને ખબર નહીં હતી કે આટલા ડીપમાં મને ઓળખતા હશે. પેટ્રોલ પંપ પર ઉતાર્યા એટલે આપણે સાઈડ પર ઊભા હતા તો તરત જ એમણે ઉતરીને કીધું કે ભેટીને મને કીધું કે જય માતાજી શૈલેષભાઈ, હું તમારો ફેન છું. ત્યારે મને એમ થઈ ગયું કે મારા ફેન્સ ખજૂરભાઈ છે. ને પછી એમણે મારી સાથે અડધો કલાક વાત કરીને એમાં અડધો કલાકમાં મારે ડિસ્કસ એ જ વસ્તુની થઈ કે તમે જે કન્ટેન્ટ પર કામ કરો છો, તમે જે વસ્તુ પર કામ કરો છો એ વસ્તુ બહુ છે, હું તમારા દરેક ન્યૂઝ જોઉં છું, તમે કયા ન્યૂઝ પર સિરિયસ હો, ક્યારે તમે, એ બધું જ એમને ખબર છે. એટલા ડીપમાં એ મને ઓળખે છે. ત્યારે મને એમ પ્રાઉડ થયો કે મેં કંઈક કર્યું છે ને આજે હું આ પહોંચ્યો છું આ જગ્યાએ. કાલે રાત્રે ફોન આવ્યો કે હું કાર્યક્રમમાં આવી નહીં શકીશ કારણ કે હું અમદાવાદ છું, પણ તમારી ઓફિસે મુલાકાત કરી, શુભેચ્છા આપી છે એમણે. અને એમણે કીધું કે મારા વ્લોગમાં હું ખાલી એક ગેસનો સ્ટવ ચાલુ કરતો હતો, એટલો જ હતો મારો ખાલી અંદર રોલ કે એમને ચાલુ કરવાનું ફાવતું એટલે મેં ચાલુ કરી આપો. તો મને કે મારી એના ઉપર કોમેન્ટ આવી છે કે આ તો અમારા સન ઓફ આદિવાસી છે ને અમારા માટે ખૂબ અવાજ ઉઠાવે છે. રાત્રે પંદર મિનિટ એમણે વાત કરીને કીધું કે યુથ તમને પસંદ કરે છે એ બહુ મોટી વાત છે, બાકી યુટ્યુબ પર ઇન્સ્ટાગ્રામ પર તમને યુથ પસંદ ન કરે ને એ જ વસ્તુ, પણ તમને પસંદ કરે છે. મારા ઉપર મેસેજ આવ્યા છે કે અમારા માટે લડે છે શૈલેષભાઈ, એ પ્રાઉડ ફીલ કરવાની વાત છે, એ એમણે પોતે કહ્યું છે. અને આજે જે બધા અહીંયા આવ્યા છે બધાના માટે હું આભાર વ્યક્ત કરું છું કે તમે મારા કાર્યક્રમમાં આવીને મારી શોભા વધારી છે, અમારી ચેનલની શોભા વધારી છે અને આજે આટલું બધા લોકો આવ્યા છે, ખૂબ ખૂબ આભાર.